આજે એ નદીની અંદર જ્યારે ગટરનું પાણી ગંદુ વહેતું હોય એ વખતે પચાસ કરોડ રૂપિયા જેવી રકમ તે વખતે ફાળવેલી હતી, પણ કમનસીબે એ જગ્યાએ રકમ બીજે વપરાઈ ગઈ. સરકાર પણ એ બાબતમાં અમને સૂચનાઓ આપી છે એવું તંત્રવાહકો પણ મને કહે છે.
રાજકોટ શહેરની મધ્યમાં આવેલું આ સ્થાન ભક્તિનું કેન્દ્ર એટલે આજી નદીના કાંઠે આવેલું રામનાથ મહાદેવનું મંદિર. રાજકોટ riverfront નું સપનું રાજકોટવાસીઓ વર્ષોથી જોઈ રહ્યા છે, પણ એ સપનું હાલ તો સપનું બનીને રહી ગયું છે. છેલ્લા કેટલાય વર્ષોથી ગ્રામ્ય દેવતા ગંદકીમાં બેસવા મજબૂર થયા છે. રામનાથ મહાદેવના જીર્ણોદ્ધાર અને દાયકાઓથી પેન્ડિંગ એવા riverfront ના કામ માટે ગ્રાન્ટની મંજૂરી મળી ગઈ છે, તો પ્રશ્ન એ છે કે કામ અટક્યું ક્યાં? આજે આ મુદ્દે જ વિગતે વાત કરવી છે. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમદાવાદની સાબરમતી નદીના બંને કાંઠે બનેલા રમણીય riverfront ને જોઈને દરેક રાજકોટવાસીના મનમાં વર્ષોથી એક જ સવાલ થઈ રહ્યો છે કે રાજકોટમાં આજી નદીના કાંઠે આવો riverfront ક્યારે બનશે? જો કે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની બ્લુપ્રિન્ટ તૈયાર થઈ ચૂકી છે. અંદાજિત એક હજારથી પંદરસો કરોડ કરતા વધુના ખર્ચે આકાર પામનાર આ પ્રોજેક્ટની કામગીરી અગિયાર કિલોમીટર વિસ્તારમાં વિકસાવવા માટે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હવે હાલ માત્ર એક પોઈન્ટ બે કિલોમીટરમાં આ પ્રોજેક્ટ સમાઈ ગયો છે. વર્ષ બે હજાર બાવીસમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ એટલે કે પર્યાવરણની મંજૂરી મળ્યા બાદ સતત પંદરમા વર્ષે બજેટમાં આ પ્રોજેક્ટનું કામ આગળ વધારવા જાહેરાત કરવામાં આવી છે અને આ પ્રોજેક્ટ માટે રાજકોટ મહાનગરપાલિકાના શાસકો ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા માટે પણ પહોંચ્યા હતા. રાજકોટના મહાનગરપાલિકાના શાસકોએ આજે riverfront માટે તાત્કાલિક અસરથી ગ્રાન્ટ ફાળવવા માટેની માંગણી પણ કરી હતી અને આ ગ્રાન્ટ સ્વર્ણિમ બજેટમાં નહીં પરંતુ અલગથી આપવા પણ માંગ કરી હતી. પણ પ્રશ્ન એ છે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ છે, ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એવું અધિકારીઓ અને પદાધિકારીઓ કહી રહ્યા છે, તો કામ અટક્યું ક્યાં? એ સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. આ પ્રોજેક્ટ વિશે સ્થાનિક લોકોએ પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલની કામગીરી વિશે શું કહ્યું, સાંભળીએ.
શું નામ ભાઈ તમારું?
મારું નામ સલીમબેન.
આ ખાસ અહીંયા riverfront નો પ્રોજેક્ટ કેટલા વર્ષથી પાસ કરવામાં આવ્યો છે પણ કામ નથી ચાલુ કરવાનું, શું કહેશો?
બેન, પણ આમાં થતું જ નથી બેન. આમાં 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 કારણ એ છે, બધા ને મોટા મોટા માણસો તે કારણે પૈસા જ ખાય છે, એટલે આ લોકો કાંઈ ધ્યાન જ નથી દેતા.
શું એનું કારણ શું?
વર્ષમાં એકાદી ફેરી ખાલી આવીને કામ કંઈ કરતા જ નથી કોઈ વસ્તુનું.
આટલી બધી ગંદકી છે, શું કહેશો તેના?
તો બેન, આમાં બચ્ચા બીમાર પડે, મોટા મોટા માણસો બીમાર પડે ગંદકીમાં.
તમે ક્યારેય કોઈને રજૂઆત કરી?
રજૂઆત બેન, આમાં રજૂઆત કરી તો કાંઈ હાલતું જ નથી, કાંઈ થતું જ નથી.
ગંદકી સાફ કરવા માટે કોર્પોરેશનના કર્મચારીઓ આવે છે?
હા, એ આવે છે, પછી થોડું ઘણું કામ કરીને નીકળી જાય પાછા. એટલે આમાં પ્રોજેક્ટ પાસ થતું જ નથી બેન. આમાં કોઈક પ્રેસવાળા જાગીએ અથવા કોઈ મોટો અધિકારી, સારા માણસો જાગે તો થશે આગળ.
અમારા ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય હતા, અહીંયા લાઇટની તકલીફ હતી, એની ગ્રાન્ટમાંથી આ હાઈમાસ તમે જુઓ એને નખાવેલું છે, આ રોડ એની ગ્રાન્ટમાંથી નાખેલા છે. સૌથી પહેલાં આ નદીમાં એ એના ખર્ચે એને એક મહિનો જે હિટાચી હલાવીને ડમ્પર હલાવીને નદી સાફ કરી હતી, બરોબર છે. એવા લોકો સત્તામાં નથી, તમે શું કરીએ? નદી મારે કેવું ન પડે, એ અવારનવાર મંદિર માટે નદી માટે હજી એ લોકો કહે જ છે, પણ હવે ઉપરથી જ શું છે કોણ જાણે, વાંધો કાંઈ ખબર નથી પડતી. અને કરે તો સારું છે. આમાં શું છે, પ્રોપર ગાઈડલાઇન્સ નથી, કોઈ અનુભવી મેયર આવે, સ્ટેન્ડિંગ ચેરમેન અનુભવી આવે, જેને ખરેખર ધર્મ સાથે રાજકોટ સાથે લાગણી હોય અને ખરેખર એ ભ્રષ્ટાચારથી દૂર રહેતા હોય તો થાય. બાકી તો હવે શું છે બેન, ભગવાનના નામ લ્યો. આમાં શું છે, બધાય પોતપોતાનું કરવા આવે છે. એને એમ છે કે હું અઢી વર્ષ મેયર રહીશ, ઓલાને કેવું અઢી વર્ષ સ્ટેન્ડિંગ રહું, એ પોતપોતાનું કરે છે. હું તમને કહું, છેલ્લે હમણાં મોટા પ્રોજેક્ટ વિજયભાઈ રૂપાણી હતા ત્યાં લગી પ્રોજેક્ટ મોટા મોટા થયા આપણા રાજકોટમાં. બધાને ખબર છે કે વિજયભાઈ રૂપાણી હતા તો આપણે સારું હતું કે મોટા મોટા પ્રોજેક્ટ આવ્યા, બધું સારું થયું. હવે કા તો હવે શું કરી બેન, હવે પ્રોપર સારા માણસો જ્યાં લગી સત્તા ઉપર નહીં આવે, આ ભાજપ જે સારા માણસોને નહીં રાખે, અનુભવી સિનિયર સારા માણસોને મેયર બનાવે, સ્ટેન્ડિંગ બનાવે, તો એની સૂઝબૂછ, એનો અનુભવ કામ કરે અને તો આ રાજકોટનો સારો સરખો વિકાસ થાય. બાકી તો આવું ચાલે છે ને ચાલવાનું જ છે. શું કરીએ બેન?
આજે riverfront પ્રોજેક્ટ માટે પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પટેલે ખૂબ જ મહેનત કરી હતી. તેમણે સ્વખર્ચે આજી નદી નજીકની જે ગંદકી છે તેને સાફ કરાવી હતી. માટે આ પ્રોજેક્ટ બાબતે અમે તેમને પણ મળવા પહોંચ્યા હતા. આ મુલાકાતમાં તેમણે આ બાબતે શું માહિતી આપી અને શું ખુલાસાઓ કર્યા, સાંભળીએ.
છેલ્લા કેટલાય વર્ષોથી રાજકોટવાસીઓ જેની રાહ જોઈ રહ્યા છે એ છે આજી riverfront. અમદાવાદમાં જે riverfront છે તેવો જ રાજકોટમાં riverfront બનવાનો હતો, પરંતુ તેનું કામગીરી છે ક્યાંક ને ક્યાંક અટકી ગઈ હોય. આ વખતેના બજેટમાં તેનો ઉલ્લેખ નથી. ત્યારે આ સમગ્ર riverfront ની માહિતી માટે આપણે પહોંચી ગયા છે ગોવિંદભાઈ પટેલ પાસે, જે પૂર્વ એમએલએ હતા. તેમની સાથે જ સીધી વાત કરીએ. ગોવિંદભાઈ, શું હતો સમગ્ર પ્રોજેક્ટ?
નદી એ લોકમાતા છે અને આજી નદી એ રાજકોટની આજી ગંગા તરીકે ઓળખાય છે. અને જ્યારે ગંગાની સાથેની સરખામણી થતી હોય અને જે ગંગાની વચ્ચે રાજકોટના આરાધ્ય દેવ એવા રામનાથ મહાદેવ બિરાજતા હોય સ્વયંભૂ રીતે, એ નદીની હાલત મેં જે જોતો આવતો વર્ષોથી, તો અગાઉ એ નદીમાં બારે માસ પાણી ચાલતું હતું. લોકો બ્રાહ્મણો જનોઈ બદલાવા માટે પણ ત્યાં જતા હતા, ઘાટ પણ હતો. પણ આજે એ નદીની અંદર જ્યારે ગટરનું પાણી ગંદુ વહેતું હોય અને ચોમાસામાં જ્યારે પૂર આવે ત્યારે એ બધો કચરો અને ગંદુ પાણી મહાદેવ ઉપર થતું હોય, ત્યારે જોઈને મને એમ થયું કે એક જેમ જે રીતે અમદાવાદની અંદર સાબરમતી riverfront બન્યો, એમ રાજકોટમાં પણ જો એક riverfront બને તો આજી નદીનું શુદ્ધિકરણ થાય, રાજકોટની જનતાને એક સારું સાંજે બેસવા માટે, ફરવા માટે, હરવા ફરવાનું સ્થળ, નદીના કાંઠે બેઠા હોય બાળકોને લઈને અને આનંદ પ્રમોદના સાધનો પણ એમાં મળે, એ પ્રકારની એક વ્યવસ્થા ઊભી થાય એવા વિચાર સાથે મેં સરકારમાં માગણી કરેલી. અને તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ રાજકોટમાં સ્વર્ણિમ જયંતિ ગુજરાતની એ વખતે જાહેરાત પણ કરી કે આજે riverfront બનાવવાની માંગ છે અને આપણે સરકાર પૂર્ણ કરાવશે. સરકારે જે તે એક બજેટ પણ ફાળવ્યું હતું, પણ એ બજેટ જે તે વખતે બાકીની નાણાં સમસ્યાના કારણે અન્ય જગ્યાએ ફળવાઈ ગયું. ધનસુખભાઈ ભંડેરી જ્યારે ફાઇનાન્સ બોર્ડના હતા ચેરમેન, એ વખતે પચાસ કરોડ રૂપિયા જેવી રકમ જે તે વખતે ફાળવેલી હતી, પણ કમનસીબે એ જગ્યાએ એ રકમ બીજે વપરાઈ ગઈ. પછી સતત એની પાછળ આ રિયાને એક એવી પ્રકારની યોજનાઓ મૂકી કે નદીની અંદર ભરેલો કાદવ, કીચડ અને રબીશ જે ભરેલો છે રબીશ બહાર નીકળે, બંને કાંઠા ઉપર વચ્ચેની સાઠ મીટર જગ્યા છોડીને સાઠ મીટર જગ્યાનું વેણનું પટ ખુલ્લો રાખી અને બંને સાઈડમાં દિવાલો બને અને દિવાલોને ફિલિંગ કરીને એની ઉપર માટી ભરાઈ અને વૃક્ષારોપણ થાય, ક્યાં આનંદ પ્રમોદના સાધનો બને અને દર પાંચસો મીટરે એક નાનો ચેક ડેમ બને, નદીમાંથી કચરો નીકળી જાય અને પાંચસો મીટરે ચેકડેમ બને તો એ ચેકડેમની અંદર પાણી ભરાય તો રાજકોટની બંને કાંઠાની વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા મહદઅંશે ડંકીના તળમાં પાણી મળતું રહે એ પ્રકારની એક પ્લાનિંગ જે તે વખતે મૂક્યું હતું અને સરકારે ગ્રાહ્ય પણ રાખ્યું હતું. અનેક મિટિંગો થઈ, એના અંગે કન્સલ્ટન્ટો પણ નિમાયા, પણ ક્યાંક ને ક્યાંક ખામીના કારણે આજે એક અધૂરું છે. અત્યારે તંત્રવાહકો સાથે બારે પણ ચર્ચાઓ થાય છે ને એમ કહે છે કે હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સરકાર પણ એ બાબતમાં અમને સૂચનાઓ આપી છે એવું તંત્રવાહકો પણ મને કહે છે અને મને આશા છે કે ટૂંક સમયમાં એ અંગેની આગળની કાર્યવાહી થશે ને રાજકોટને એક રળિયામણું સ્થળ ફરવાનું પણ મળે અને નદી ચોખ્ખી પણ થાય.
ખાસ ગોવિંદભાઈ, અત્યારે ટ્રિપલ એન્જિન સરકાર છે એવું કહીએ તો ચાલે, તો આ ટ્રિપલ એન્જિન સરકાર વિકાસની વાતો કરે છે તો riverfront ના વિકાસ કરતા પંદર વર્ષ લાગે. સત્તાધીશો છે તેની પાસે એક હક છે કે તે લોકો જો કરાવડા માંગે કામ તો જલ્દી થઈ શકે, તો તેમ છતાં કેમ આ પ્રોજેક્ટ અટકેલો પડ્યો છે આટલા વર્ષોથી?
કોઈને કોઈ કારણો અટકતા હોય છે, કોઈને એવા ઇન્સિડન્ટો પણ બનતા હોય છે જેના કારણે તંત્ર એક તરફી એક એક સાઈડ જતું હોય છે અને બાકીના કામો પણ અટકી જતા હોય છે. એમ કોઈને કોઈ કારણસર ક્યાંક અટકતું હોય છે, પણ જે કાર્ય આપણે શરૂ કરવાનું છે એ કાર્ય ચોક્કસ પૂર્ણ થશે.
શું લાગી રહ્યું છે તમને કે આવતા વર્ષોમાં રાજકોટ વાસીઓને આ નજરાણું મળશે?
બિલકુલ ચોક્કસ મળશે.
જે પ્રમાણે ગોવિંદભાઈ કહી રહ્યા છે કે આવતા વર્ષોમાં સંભાવના છે કે રાજકોટ વાસીઓને એ નજરાણું મળશે, ત્યારે હજુ પણ બીજા જવાબદાર અધિકારીઓ છે ને સત્તાધીશો છે તેને મળવું છે અને પ્રશ્નો પૂછવા છે કે જે પ્રમાણે ગોવિંદભાઈ કહી રહ્યા છે ને જવાબદાર અધિકારીઓ આપને જવાબ આવી આપી રહ્યા છે તે પ્રમાણે રાજકોટના નજરાણું મળશે કે નહીં તે એક પ્રશ્ન છે.
રાજકોટ riverfront નો પ્રોજેક્ટ ક્યાં અટક્યો છે? આટલા વર્ષો સુધી કોઈ કામગીરી કેમ ન થઈ? જો થઈ તો દેખાતી કેમ નથી? દરેક પ્રશ્ન આ પ્રોજેક્ટ માટે જવાબદાર દરેક અધિકારીઓ અને પદાધિકારીઓને પૂછીશું અને જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી પૂછતા રહીશું. અને આ જવાબ આપવાથી તમે છટકી નહીં શકો, જવાબ તો તમારે આપવો જ પડશે. રાજકોટ વાસીઓનું આ વિશે શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ ઝુંબેશ અમે ઉઠાવી છે, આ વિશે વધુ માહિતી મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.